સુરતના પાંડેસરા વિસ્તારની ઘટના. હનુમાનજીની મૂર્તિ ખંડિત કરી ચોરી કરનાર આરોપી પકડાયા. વડોદ ગામે હનુમાનજીની મંદિરની મૂર્તિની ચાંદીની આંખ કાઢીને તસ્કરોએ ખંડિત કરી હતી. મંદિરે દર્શને આવતા ભક્તોએ મૂર્તિને ખંડિત હાલતમાં જોતા આક્રોશ ફેલાયો હતો. ઘટનાની જાણ થવાની સાથે જ પાંડેસરા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી. પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરીને મૂર્તિ ખંડિત કરનાર આરોપી બંને તસ્કરોને પકડી પાડ્યા. પોલીસે આરોપી મોહમ્મદ ઝિયાઉદ્દીન અંસારી, કૃણાલ અગ્નિહોત્રીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી.
જી, પાંડેસરા પોલીસ વિસ્તારમાં વડોદ ગામમાં શ્રીરામનગરમાં હનુમાનજીનું એક મંદિર આવેલ છે. મંદિરમાં ચોરી થયેલ છે અને તોડવા માટે તે લોકોએ બહારથી પથ્થર મારેલ છે, જે મૂર્તિને પણ થોડીક અસર થયેલ છે. પરંતુ ખરેખર તે લોકો મંદિરમાં કોઈ પૈસા કે મિલકત હોવાના અંદાજ સાથે આવેલા, જેમાં બે આરોપી છે, મોહમ્મદ ઉર્ફે ગોલ્ડન અને કૃણાલ કિશન, તથા બંનેને ધરપકડ કરી લેવામાં આવેલી છે અને ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરી આરોપીઓના રિમાન્ડ મેળવવામાં આવેલ છે. આરોપીઓ ગુનાહિત ભૂતકાળ ધરાવે છે, જેમાં તેમના વિરુદ્ધ મારામારીના તેમજ ચોરીના પણ બનાવો નોંધાયેલા છે, જે આધારે તેઓની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
સર, કયા વિસ્તારની ઘટના હતી ને કઈ રીતે અંજામ આપ્યો હતો આખો?
જી, પાંડોસરા પાંડેસરા વિસ્તારમાં વડોદ ગામની શ્રીરામનગરની ઘટના હતી અને આ લોકોએ રાત્રિના ભાગે મંદિરની નજીક આવી મંદિરનો દરવાજો તોડવા માટે પ્રયત્ન કરેલાનું પ્રાથમિક રીતે જણાયેલ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.